હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપ સર્વને ગુરુવારના જય ગુરુદેવ. મિત્રો, આજે હું પચાસ પૈસાની જાણકારી લઈને આવ્યો છું અને વ્યવસ્થિત તમને સમજાવું છું. કોમેન્ટમાં બહુ આવે છે કે મારી પાસે છે, મારી પાસે છે, પણ હું જે કહું છું એ તમે સમજો, એટલે આ તમને દોરીને પણ બતાવું છું. જો આવા પચાસ પૈસા કોપર નિકલના જોઈ લેજો, ધ્યાનથી જોજો, કેમ કે અત્યારે ફ્રોડ બહુ બને છે અને અત્યારે ચલનમાંથી બંધ થઈ ગયા છે, તો ટૂલ્સ સિક્કા બહુ બને છે. કહેવાનો મતલબ તમે સમજી ગયા. આ જોઈ લેજો, આ કલકત્તા મિન્ટ છે, બરાબર. આ આ જે સન લખી છે ને, આ આની નીચે કશું જ નથી, જોયું? એટલે એ શું કહેવાય? કલકત્તા, બરાબર. એ એવી રીતે તમે સમજશો ને તો તમે સિક્કામાં જાણકારી મેળવી શકશો, બાકી તો તમે કશું જ નહીં કરી શકો, બરાબર. કહેવાનો હેતુ તમે મિત્રો સમજ્યા તો સારું કહેવાય. મિત્રો, તમારે લેવાનો છે ઓગણીસો એંસી, આ ઓગણીસો ચુમ્મોતેર છે, જોઈ લેજો. હું તમને શું કહેવા માગું છું, આ છપાયો છે ઓગણીસો ચુમ્મોતેરમાં, બરાબર. તમારે આ પાછળ ચુમ્મોતેર છે ને, અમારી પેનની અણી દેખાય, અહીંયા એંસી હોવા જોઈએ, બરાબર. અને આ સનની નીચે કશું નથી, જોઈ લો. તમને આટલું શાંતિથી સમજાવું છું, કશું નથી એટલે આ કલકત્તા મિન્ટ કહેવાય, બરાબર. આવો કલકત્તા મિન્ટનો પચાસ પૈસાનો સિક્કો હશે કોપર નિકલની ધાતુનો, અને યુએનસી એટલે તમે મિત્રો સમજો ચમચમાતો, આવો ચમકદાર સિક્કો હશે ને તો તમને સિત્તેરથી સાતસો રૂપિયા મળે. આવી કન્ડિશનનો સિક્કો હશે તો તમને મિત્રો સોથી બસો, અઢીસો, ત્રણસો જેવો સિક્કો એ રીતની કિંમત મળે, બરાબર. આ એક સિક્કો થઈ ગયો. હવે બીજા સિક્કાની તમને વાત કરું. બીજો સિક્કો પણ મિત્રો કલકત્તા જ મિન્ટ છે. આ કલકત્તા, આ જે ચુમ્મોતેર લખ્યા છે ને, અહીંયા ઓગણીસો ત્યાંસી હોવા જોઈએ. કેટલા? ઓગણીસો ત્ર્યાસી, એંસી ત્રણ, ઓગણીસો ત્યાંસી. આ અહીં કશું ન હોય કલકત્તા મિન્ટ, તો તમને એ સિક્કો, મેં પહેલાં સિક્કામાં વાત કરી, ચમચમાતો સિક્કો હશે તો તમને પાંચસો રૂપિયા અપાવશે. આવો સિક્કો હશે તો સો, દોઢસો, બસો જેવો સિક્કો, બરાબર. નોંધ કરી લેજો. અને હા મિત્રો, કોઈ લાઈક શેર સબસ્ક્રાઈબ નથી કરતું. અમુક અમુક તો સબસ્ક્રાઈબ કરીને પાછા ડિમોનેટાઈઝ કરી દે છે. કેમ કે તમને હું જવાબ તો આપું છું મિત્રો, બરાબર? ના તમને વિડીયો સારો લાગતો હોય તો મહેરબાની કરી ના જોશો, કારણ કે હું સત્ય જાણકારી આપું છું ને એટલે લોકોને કડવું લાગે છે. તો તમ તારે તમે થાવ ફ્રોડ, મને કોઈ જ તકલીફ નથી, બરાબર? બીજું તો હું શું કહું હવે, બરાબર? કાલે મેં વિડીયો બનાવ્યો, ઉત્તરાયણ હતી, કેટલી મહેનત કરી, મારા પપ્પાની મરણતિથિ હતી, તોય મને એવું થયું કે લ ચલો મિત્રોને, મારા વાલા મિત્રોને હું એક વિડીયો બનાવીને જાણકારી આપી દઉં, કેમ કે જ્ઞાન બાંટવાથી વધે છે, ઘટતું નથી. મને એવું થયું તો મેં વિડીયો બનાવ્યો, બરાબર? બે સિક્કા બતાવ્યા, ઓગણીસો એંસી, બરાબર, કલકત્તા મિન્ટ, ઓગણીસો ત્યાસી કલકત્તા મિન્ટ. પછી મિત્રો આવે છે ઓગણીસો ઇઠ્યોતેર. તમે કહો છો મારી જોડે, હું તમને બતાવીશ એક વિડીયોમાં મારી જોડે કેટલા સિક્કા છે, બરાબર? આ તો તમને જાણકારી આપવા માટે કહું છું કે જે હું વિડીયોમાં બતાવું મારી પાસે સિક્કા ન હોય તો જ તમને હું એ પ્રકારના સિક્કા બતાવું છું કે આવા છાપ આવા સિક્કા હશે. તો એ સિક્કામાં સૌથી મોંઘામાં મોંઘો સિક્કો છે ઓગણીસો ઇઠ્યોતેર, બરાબર, મુંબઈ મિન્ટ, બે હજાર રૂપિયા. હવે તમને હું મિન્ટ પણ બતાવી દઉં, મેં લખી છે ચોપડીમાં, એ પ્રમાણે આવશે. જોઈ લો, આ ઓગણીસો એંસી છે, અહીં લખ્યા છે પચાસ પૈસા કોપર નિકલ, ઓગણીસો એંસી કલકત્તા મિન્ટ, નીચે કશું નથી, અહીંયા કશું ન હોય એટલે કલકત્તા. આ ઓગણીસો ત્યાસી કલકત્તા, નીચે કશું નથી. પછી આ ઓગણીસો ઇઠ્યોતેરની નીચે અહીં જોઈ લો, આ રીતનું નિશાન હશે ને એ મુંબઈ મિન્ટ, ધ્યાન રાખજો, આ મુંબઈ મિન્ટ. આ ઓગણીસો ઇઠ્યોતેરનો હશે તમારી જોડે મુંબઈ મિન્ટનો, તો તમને યુએનસી ચમચમાતો સિક્કો હશે તો બે હજાર રૂપિયા અપાવશે. તમે વિચાર કરી લો, એક પચાસ પૈસા તમને બે હજાર રૂપિયા અપાવે તો એ સારું છે કે ખોટું છે? પછી તમે મને કોમેન્ટમાં જણાવો, સમજો, પછી વિચારો અને પછી તમે કોમેન્ટ કરો કે શું કહેવા માગે છે. વિડીયોમાં બતાવવું એટલે એવું નહીં માની લેવાનું કે આ સિક્કાની કિંમત શું છે. મારી જોડે ના હોય અને એ પ્રકારનો મારી જોડે સિક્કો હોય, સન આ સન મારી જોડે નથી એટલે તમને હું સિક્કો બતાવું છું આ, સોરી મિત્રો, તમને હું સિક્કો બતાવું આ, એટલે તમે એમ કહો કે મારી જોડે આવા પાંચસો છે, પણ મારી જોડે તો હજાર સિક્કા છે, બરાબર? કહેવાનો મિનિંગ મારો મિત્રો એટલો જ છે કે તમને હું આ બતાવું છું, બરાબર? જોઈ લો, આ મારી જોડે ઓગણીસો ઇઠ્યોતેરનો જ છે, તમને હું બતાવી દઉં, જોઈ લો છે પણ કઈ મિન્ટ છે તમે જોઈ લો. મારી જોડે આ મિન્ટ છે કલકત્તા. આપણે જોઈએ છીએ કઈ, આ સિક્કો જોઈ લો છે, કાજુ કતરી અહીં નિશાન છે નથી, એટલે આ સિક્કાની કિંમત કશી નથી મિત્રો. તમને હું વિડીયોમાં આટલું જ્ઞાન આપું છું, જોઈ લો. આ સન છે, અહીંયા સન લખી છે, સનની નીચે આવે તો અહીંયા કશું નથી, એટલે આ મું આ કલકત્તા મિન્ટ થઈ, બરાબર. આપને લેવાની છે મુંબઈ મિન્ટ, બે હજાર રૂપિયા અપાવશે. તો મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખો, બરાબર. આવું જ્ઞાન તમને હું મારો ટાઈમ કાઢીને આપું છું, શું કરવા કે આપે પાસે પૈસા હોય તો પડ્યા પડ્યા એને જંગ લાગી જાય, કાટ લાગી જાય, તો એમાંથી તમને પૈસા પણ મળી શકે છે. પૈસા કેટલા મળે કે તમે એફડી કરો ને, એફડી કરતાં પણ તમને વધારે પૈસા મળે, બરાબર. પચાસ પૈસા તો અત્યારે કોઈ એફડીમાં ચલનમાં છે નહીં, પણ તમારી જોડે ભાગ્ય નીકળી ગયા તો આ એક પચાસ પૈસા તમને બે હજાર રૂપિયા અપાવે. આની કિંમત અત્યારે ક્યાંય જ છે નહીં. તમે મને કોમેન્ટ બોક્સમાં લખો આની કિંમત અત્યારે શું છે આ પચાસ પૈસાની, કોઈ વેલ્યુ અત્યારે નથી. પણ તમારી જોડે આ સિક્કો જો ઓગણીસો ઇઠ્યોતેરનો નીકળી ગયો મુંબઈ મિન્ટ, તો બે હજાર તો તમારા સાચા, બરાબર. હવે મિત્રો જો તમારે આવા સિક્કા છપાયા હતા, પછી જોઈ લેજો, પછી આવા સિક્કા કેટલી ડિઝાઇનવાળા છપાયા હતા, બે બાજુ તમે જોઈ લો. મારી જોડે સિક્કા નથી, તમને હું હજી કહું છું, આ તમને સેમ્પલ બતાવું છું કે આવા સિક્કા પછી છપાયા હતા, આમાંય વેલ્યુવાળા છે, બરાબર. હજારો રૂપિયા તમને અપાવી શકે છે. તો તમે ધ્યાનથી સમજો અને પછી મને તમે કહો. જો ઓગણીસો નેવ્યાસી હૈદરાબાદ દોર્યો છે સ્ટાર, આ રીતનું નીચે, આની નીચે આ રીત હશે હૈદરાબાદ, બરાબર. તો હૈદરાબાદ મિન્ટ આવો સિક્કો ઓગણીસો નેવ્યાસી હજારથી બારસો રૂપિયા અપાવે. આવો સિક્કો હોવો જોઈએ. જોઈ લો, આ ચમચમાતો છે, મારી જોડે નથી, તમને હું બતાવીશ કોઈક વિડીયોમાં બધા પચાસ પૈસાના સિક્કે મારી જોડે કેટલા પચાસ પૈસા છે. કાલે એક ભાઈની કોમેન્ટ હતી કે મારી પાસે પચાસ સિક્કા છે, પણ મારી પાસે મિત્રો હજાર સિક્કા છે, પણ મારી જોડે જે સન જોઈએ છે એ સનને એ મિન્ટ નથી. સન હોય તો મિન્ટ ન હોય, મિન્ટ હોય તો સન નથી હોતી, બરાબર. તો જોઈ લેજો, ઓગણીસો નેવ્યાસી હૈદરાબાદ હજારથી બારસો રૂપિયા સો ટકા આપે. આગળ જતાં કિંમત વધવાની સંભાવના સો ટકા, બરાબર. પછી આવે છે મિત્રો ઓગણીસો છ્યાસી આ જ સિક્કો, આ જે ચાર છે ને ઓગણીસો ચોરાસી એની જગ્યાએ છ હોવા જોઈએ. ઓગણીસો છ્યાસી આ મિન્ટ જોઈ લો. આ સનની નીચે તમને હું મિન્ટય બતાવી દઉં. એક ફરક ચોગડાનો જ છે. આ ચોગડો છે ને એની જગ્યાએ છગડો હોવો જોઈએ. અને આ જે ડોટ દેખાય છે ને મિત્રો, જોઈ લો, આ ડોટ નહીં, આ સનની નીચે જે ડોટ દેખાય છે ને નાનું કાજુ કતરી, એ મુંબઈ મિન્ટ. ઓગણીસો છ્યાસી મુંબઈ મિન્ટ બે હજારથી ત્રણ હજાર રૂપિયા અપાવે. જોઈ લો, આ ઓગણીસો છ્યાસી આ રીતે મિન્ટ આવશે છે. મારી જોડે છ્યાસી નથી, ચોરાસી છે. તમારે છ્યાસી લેવાનો છે. બે હજારથી ચાર હજાર રૂપિયા આવો સિક્કો હોય તો અપાવે, બરાબર. હવે મોંઘામાં મોંઘો આ ડિઝાઇનમાં કોપર નિકલનો સિક્કો ઓગણીસો અઠ્યાસી, ચોકડાની જગ્યાએ આઠડો, ઓગણીસો અઠ્યાસી, બરાબર. હું તમને એ બતાવી દઉં. જુઓ, અહીંયા આઠડો હોય, ડબલ આઠડા હોય એટલે ઓગણીસો અઠ્યાસી. આ જે રહ્યું મિત્રો, આ નહીં, આ જે દેખાય છે નાનું એવું, અહીંયા આવું ડોટ બીજો હોય, બરાબર, એ નોઈડા. જોઈ લો, આ ઓગણીસો અઠ્યાસી નોઈડા. આ નીચે બીજું એક હશે, આની નીચે બીજું હશે, એ ડિઝાઇનનો ભાગ છે, એ બધી જગ્યાએ આ રીત રાઉન્ડ હશે, બરાબર. એટલે આ ડોટની ઉપર બીજો આવો ગોળ ડોટ હોય તો તમારે સમજવાનું કે નોઈડા, ઓગણીસો અઠ્યાસી નોઈડા, બરાબર. આવો સિક્કો તમારી જોડે ચમચમાતો હશે તો મિત્રો તમારી તો લોટરી લાગી જશે, બરાબર. સાતથી આઠ હજાર રૂપિયા છે આ સિક્કાના. આપણે સત્ય સાંભળ્યું મિત્રો, ફ્રોડ નથી બોલતો કે કોઈને ભ્રમમાં નથી રાખતો, બરાબર. ગેર શરત એક કે આવો સિક્કો હોવો જોઈએ. જુઓ, સિક્યુરિટી આજ પણ ચમકે છે, જોઈ લો, બરાબર. તો તમારા સાતથી આઠ હજાર રૂપિયા સો ટકા. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો. આપ સર્વને મારી એવી પ્રાર્થના છે કે આપ મારા સર્વ મિત્રો ખુશ રહો, સ્વસ્થ રહો, મજામાં રહો, બરાબર. ઓર વીડિયો કો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, બરાબર. મેં હું વિડીયોને અહીંયા વિરામ આપું છું, તો કોમેન્ટ બોક્સમાં લખજો મિત્રો. ચલો મિત્રો, વિરામ આપું છું. જય માતાજી.